જોહાર મિત્રો. મિત્રો, મેં તમને એક વાત કહું છું. મિત્રો, હું લોંગ વિડીયો, હું બ્લોગ બનાવું છું ખરો, પણ લોંગ વિડીયો બનાવી નહીં શકતો, કારણ કે હું આખો દિવસ કામ કરું છું અને સવારમાં મારે છ વાગે જાગી જવાનું હોય અને રસોઈ કરતાં સાત વાગી જાય છે. નાસ્તો કરી લઉં છું અને પછી આઠ વાગે કામે લાગી જવાનું હોય. બપોરે એક વાગે લંચ થાય અને એક વાગે બે વાગે પછી કામે લાગવાનું હોય. પછી સાંજે રજા થાય છ વાગે, એટલે ટાઈમ જ નહીં મળતો મને, તો હું લોંગ વિડીયો નહીં બનાવી શકું. તો મિત્રો, હું હમણાં આપણ આપણી પાસે હમણાં ટાઈમ નથી, બરાબર? તો આપણા આ એવી સારા સારા લોકેશનમાં જઈને આપણે બ્લોગ બનાવી શકતા નહીં. કામ કરવાવાળા છે, હું કોળિયા કામ કરું છું. જો તમે અહીંયા હું કામ કરું છું અને હું આજે માર્કેટ જવા કરું છું. મારી શાકભાજી બી ને બધું ખૂટી ગયેલું છે, તો હું માર્કેટ જવા કરું છું. મિત્રો, તમને એક વસ્તુ બતાવું છું. આ રાઈ બનેલી છે અને જગ્યા એવી છે, આખી પથ્થરવાળી જગ્યા છે. આ જોઈ શકો, જો તમે મિત્રો, આખી પથ્થરવાળી છે આ જમીન, પથ્થરવાળી જમીન છે. અને આપણે બનાવીએ એકદમ સારી જમીન ઉપર તો ન ન બને. અને આ તમે જગ્યા કેવી છે તમે જો, એમાં આ રાઈનું છોડ બનેલો છે અને બીજી બાજુ આ અરંડીનું છોડ બનેલો છે. આ જો સિંગ લાગેલી છે. આખી પથ્થરવાળી જગ્યા છે અને એક મસ્ત મજાનું આ ઝાડ બનેલું છે અહીંયા. આપણે ગાર્ડનમાં અને એવું બધું બનાવીએ ને એ રીતનું ઝાડ બનેલું છે અહીંયા, જો તમે. અને આ શું છે? આ બી દવા છે આ મિત્રો, પણ આપણને નહીં ખબર એને શું કહેવાય એ મને નહીં ખબર. તો હું હમણાં માર્કેટ જવા કરું છું. એટલું બધું મોર લાગેલું છે, મને નહીં ખબર. તમે જો કેટલું મસ્ત મોર છે લાગેલો, આખો આંબો ભરેલો છે મોર. હું માર્કેટમાં જાઉં છું, રસ્તામાં છું, તો આ મને આંબો દેખાઈ ગયો તો હું નીચે ઉતરી આવ્યો છું રોડની ખેતરમાં.
તો આ રોડ છે. હમણાં મને છે ને, હા, પેલી બાજુ જવાની જગ્યા રસ્તો નહીં મળતો. આ બધા ખેતરો જ છે ખાલી. આ જગ્યા અડધી વેચાઈ ગયેલી છે, સોસાયટીનું કામ ચાલુ છે. આ બાજુ સાંજનો ટાઈમ છે, છ વાગ્યાનો ટાઈમ છે, તો વાતાવરણ બી એકદમ એવું છે અને પછી ધૂમ ધુમ્મસ એ બી છે, ધુમ્મસ બી છે. આ કેટલા બધા આંબાના ઝાડ છે બનાવેલા રોડની કિનારે. આ રોડ રસ્તો મળી ગયો છે આપણને. ચાલો હમણાં રોડ પર ચડી જઈએ અને માર્કેટમાં જતા છે, બરાબર. આ આંબાનું મર છે ને, બધું આ વાદળ નીકળે ને એટલે એનાથી બી આ બધું હુકાઈને ગરી જાય છે. આ બધું હુકાઈને પડી ગયું છે. અડધી નાની નાની કેરીઓ લાગેલી છે અડધાની. આ આ દેખાય રસ્તામાં કેટલું મસ્ત આપણે મહેલ જેવું બનાવેલો છે. આ ગેટ છે અને ક્લબ તમને બતાવું છું. આ ગેટ છે અને આ ક્લબ છે. જો તમે, આપણે ગેમલર પિક્ચરમાં છે ને, હા, એક ગીતમાં છે એવું જ મહેલ બનાવેલો છે, એમાં શૂટિંગ કરેલો છે મિત્રો. રસ્તામાં છે, સોસાયટી બાંધેલી છે, ત્યાં ક્લબ બાંધેલી છે, બનાવેલું છે. જો નીચેથી ઉપર સુધી જો, આપણે ગેમલર પિક્ચરમાં છે ને, હા, એક ગીતમાં છે આવું મહેલ. આ દુકાન આવી છે, પહેલી દુકાન. હજુ માર્કેટ આતા હો, આતા હો. આપણે માર્કેટમાં પહોંચી ગયા છે મિત્રો. માર્કેટમાં આવ્યા છે તો વીસ રૂપિયાની આપણે પાણીપુરી ખાઈ લઈએ, ભૂખ લાગેલી છે. પછી શાંતિથી ખાવાનું બનાવીશું.
મિત્રો, મેં મોઠ લઈ લીધા છે, હજુ તેલ ને ચોખા ને એવું બધું લેવાનું છે. જો મિત્રો, હું સામાન લાવ્યો છું એ તમને બતાવું છું. અને છ વાગે થઈ ગયો અને સાત વાગે ગયા છે મને માર્કેટમાંથી આવતા અને બધું. આ તમને બતાવું છું શું શું સામાન લાવ્યો છું. આ તેલ લાવ્યો છું, આ તેલ છે અને આ મોઠ, આ વાસણ ધોવાના પેલા સાબુ છે વાસણ માંજવાનું, અને પછી આ સંતૂર સાબુ છે નાહવાનું, નાહવાનો સાબુ છે. અને આ ચોખા લાવ્યો છું બે કિલો, અને આ ચાળણી છે લોટ સારવાની. બધું ખૂટી ગયેલું તો હું લેવા ગયેલો મિત્રો. તો વીડિયો બસ આટલો જ, વીડિયો લાંબો થઈ જશે તો વીડિયો.